છેલ્લી વાત ટૂંકી કહી દઉં કે દીકરી પરણતી અટાણે ઉઘાડા મોઢે આપણે બધા જોતા હોય, બધા સમાજમાં ફેરા ફરતા હોય, તેથી સાતી હુંદીના ઘૂમટા તાણી દીકરીઓ આજથી વર્ષો પહેલા પરણતી. એટલે એક દીકરીએ બે હાથે આમ ચૂંદડીના છેડા દબાવેલા, મુઠ્ઠી વાળેલી. એટલે કોઈ કીધું કે બેટા પવન છે, વાવાઝોડું આવે અને તારા હાથમાંથી આ ચૂંદડીનો છેડો ઉડી જાય એટલે તે મુઠ્ઠી વાળી છે. તો દીકરી કીધું કે ના, શું કામ આ બે મુઠ્ઠી વાળી છે, આમ ડાબા અને જમણા હાથની આ ચૂંદડીનો છેડો કેમ જાલ્યો છે? ત્યારે દીકરી બહુ સારો જવાબ આપે છે એ કે અગ્નિની સાક્ષી હું ફેરા ફરવાની છું. આયા અગ્નિની સાક્ષી, અગ્નિને દેવ કીધો છે. અને જેમ ભગવતી જાનકી જેદી ચોરીએ ચડ્યા રામની હારે, તેથી કવિ કાલિદાસે કીધું તું સાહમ તપસૂર્ય નિવિસ દ્રષ્ટિ વૃભમ તસૂતમ નથમ ચરીસે યથાપી મેં જનાંતરે પી તમે ભરતા નથા પ્રયોગા. મને એક જન્મમાં નહીં, બે જન્મમાં નહીં, ત્રણ જન્મમાં નહીં, જન્માંતરે પી તમે ભરતા નથમ પ્રયોગા. જન્મો જન્મ સુધી મને પતિ તરીકે રામ મળે. આવું આ દેશની જનેતા જાનકી બોલી છે, જનકની દીકરી બોલી છે. અને આ દીકરી જવાબ આપે, સાંભળજો કે આ મુઠ્ઠી વાળી છે અને ચુંદડી જાલી, એનો અર્થ કહી દો, સાંભળી લેજો કે અગ્નિને દેવ કીધો છે, અગ્નિની સાક્ષી હું ફેરા ફરવાની છું અને અગ્નિની સાક્ષીએ પ્રતિજ્ઞા કરું છું કે મારા ડાબા હાથની મુઠ્ઠીમાં મારા બાપની આબરૂ છે, ઇજ્જત છે આમાં. અને જમણા હાથની જે મુઠ્ઠી વાળીને એમાં હું જેની સાથે આમ ફેરા ફરી અને પરણીને જવાની છું જેના ઘરે, એની આબરૂની મુઠ્ઠી છે. હું અગ્નિદેવની સાક્ષીએ પ્રતિજ્ઞા કરું છું કે આ દેશની દીકરીના ખોળિયામાં જ્યાં સુધી પ્રાણ છે ને ત્યાં સુધી એકેયની આબરૂની મુઠ્ઠી ઉઘાડી નહીં થવા દઉં. એટલા માટે મેં મુઠ્ઠી વાળી છે કે આ મુઠ્ઠી બાંધી રાખીશ, શમશાને પૂગી જાઓ ત્યાં સુધી આ મુઠ્ઠી ઉઘાડી નહીં થવા દઉં. આ દીકરીઓ બોલી છે યાર, એટલે દીકરીને રિસ્પેક્ટ કરજો. મારું ગીત મેં અધૂરું મૂક્યું હતું, મારું લખેલું ગીત હતું દીકરી માટે. છેલ્લે મને બે કડીઓ યાદ આવે છે. શું કીધું દીકરી માટે? કે મારું આંગણું શોભે છે એના હેતથી રેલો. સાહેબ, તમારું ફળિયાની રોનક જોજો, દીકરી હોય એટલે એ રોનક તમે ખાલી જોઈ લીજો જે ફળિયામાં દીકરી હોય. મારું આંગણું શોભે છે એના હેતથી રેલો, અને જાણે ખીલ્યો કાંઈ આજ તુલસી કેરો છોડ જો, જાણે ખીલ્યો આજ તુલસી કેરો છોડ જો, મોગા મૂલી છે મારી લાડલી રે લો. આવી મોગા મૂલી છે મારી દીકરી રે લો. હવે નીકળી સાંભળજો, દીકરી તો મોગા મૂલી હોય, પણ મેં એવું સાંભળ્યું છે સાહેબ કે જેના પરિવારના ભાઈ જેને ગરીબાઈ ભોગી હોય અને જેના ઘરે દીકરીનો જન્મ થાય ને એના લેખ પલટો મારી જાય. વિધાતાના લેખમાં જો કોઈ મેખ મારી દે તો આ દેશની દીકરી મારી શકે. એટલા માટે આ કડીમાં લખ્યું કે દીકરી આવે ને, મેં ઘણા પરિવારના ભાગને પલટતા જોયા છે. હવે સાંભળજો આ કડી એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ. જે બાપના ભાગ હુતા હતા એ રેખાયુને જગાડવા વાળી હોય તો એ દીકરી છે યાર. જેના ભાગ આરામમાં હતા, હુતા હતા, જેના ભાગ કોઈ દી ખુલે ઉઘડે એવી શક્યતા હતી નહીં, પણ દીકરીનો જન્મ થયો ને તો લાગ્યું કેવું, એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ. અન લેખમાં એને માર્યા છે કાયું મેખ રે, લેખમાં એને માર્યા છે કાયું મેખ રે, મોગા મૂલી છે મારી દીકરી રે લોલ. એ આવી મોગા મૂલી છે મારી લાડલી રે લોલ. એટલે આવી દીકરીઓ છે, પ્રેમ કરી લેજો. અને દીકરી તો બહુ થોડાક દિવસોની મહેમાન હોય છે ઘરમાં, કેમ મોટી થઈ જાય અને કેમ વર્ષો વ્યા જાય તમને મને ખબર નથી પડતી યાર. એટલા માટે હું આ છેલ્લે આનંદનો અવસર છે, આયા એક શાહ પરિવારના આંગણે એક લગ્ન પ્રસંગના માહોલથી જ્યારે મળ્યા છીએ, બધાય સ્વજનો છે આયા, હગા વાલા કુટુંબ, બધાય જે લાગતા વળગતા મિત્રો હોય, દોસ્ત હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, એક સમાજના નહીં, બધાય જ્યારે આવ્યા છે આ પ્રસંગમાં રૂડું લગાડવા માટે, આ પ્રસંગમાં આનંદ કરાવવા માટે, ત્યારે મને મેઘાણીના અમર કાવ્ય મને યાદ આવે છે. અમારો ઝવેરચંદ કાલિદાસ મેઘાણી, જે ભૂમિમાંથી હું આવું છું, ચોટીલાનો વાણિયો, સૌરાષ્ટ્રની રસધાર નામનું જબરદસ્ત ગ્રંથ આપ્યો છે અને ગરવી ગુજરાતને, એ અમારા ઝવેરચંદ કાલિદાસ મેઘાણી વાણીઓ લખે છે. કેવું લાગે છે આજ? પણ કોટાઈ મોરટ હું ગયા અનવાળી વાદળ વાદળ ચમકી વીજ ચમકી વીજ, પણ મારા રુદાને રાણો સાંભળ્યો. અરે રે આજ આવી અષાઢી બી, પણ મારા રુદાને, એ મારા રુદાને રાણો સાંભળ્યો. આ તો આવી અષાઢી બી. તો મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે. મારું મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ કરે.
મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. ઘર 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 મન ઘટા ગગન ગગન ગરજાટ ભરે ગુમરી ગુમરી ગરજાટ કરે. નવ ધાન ભરી સારી સેમ દુલા નદી નવ જબાન ભાન ભૂલે, નદી નવ જબાન ભાન ભૂલે, નદી નવ જબાન ભાન ભૂલે, નવ દિન કપતની પાક ખુલે. મગરા મગરા મન કાયને મેડક વાત કરે. ગગન ગગન ગુમરાઈને પાડા ઓલો મેઘ ઘટા કર જાટ કરે, ઓલો મેઘ ઘટા કર જાટ કરે, ઓલો મેઘ ઘટા કર જાટ કરે. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. એ મારું મન, મારું મન, મારું મન મોરલો બનીને થનગાટ કરે, મારું મન મોરલો બનીને થનગાટ કરે.